ઉમરગામ તાલુકાના સરીગામ રાધાબાઈ વાંચનાલયમાં યુવા શક્તિ ચેરીટેબલ ટ્રસ્ટ સરીગામ દ્વારા વર્ગ ત્રણની સ્પર્ધાત્મક પરીક્ષા આપવા ઈચ્છતા વિદ્યાર્થીઓને ઉપયોગી બને એવા પુસ્તકો અર્પણ કરાયા હતા. સરીગામના સામાજિક આગેવાન અને યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન રાકેશ રાય સહિત એસઆઈએના પૂર્વ પ્રમુખ કમલેશ ભટ્ટ, શૈક્ષણિક ક્ષેત્રના અનુભવી રાહુલ દિવાન જેઓએ ઉપસ્થિત વિદ્યાર્થીઓને શૈક્ષણિક ક્ષેત્રના માર્ગદર્શન આપ્યા હતા. આ કાર્યક્રમમાં યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ તથા આગેવાનોની ઉપસ્થિતિમાં કાર્યક્રમમાં વર્ગ ત્રણના વિદ્યાર્થીઓને ઉપયોગી નીવડે તેવા પુસ્તકો લાઇબ્રેરીને અર્પણ કરાયા હતા. સામાજિક આગેવાન અને યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ સરીગામના ચેરમેન રાકેશ રાયે કાર્યક્રમ પૂર્ણ થયા બાદ લોક ઉપયોગી કામગીરી વિશે જાણકારી આપી હતી.
ગુજરાત સરકારની સ્પર્ધાત્મક પરીક્ષા વર્ગ ત્રણની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે પુસ્તકો આપવાનું, સુપ્રત કરવાનું આજે લાઇબ્રેરી ખાતે કાર્યક્રમ કરવામાં આવ્યો. એમાં દિવાન સાહેબ, જિનલભાઈ અને એસઆઈએના પૂર્વ પ્રમુખ કમલેશભાઈ ભટ્ટ સાહેબ, સરીગામના સરપંચ શ્રી સહદેવભાઈ વઘાત અને અમારા ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓ, મોટી સંખ્યામાં વિદ્યાર્થી મિત્રો અત્રે ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ખાસ કરીને જે દિવાન સાહેબ છે, એમણે વિદ્યાર્થીઓને ગવર્મેન્ટ જોબની એક્ઝામ્સની તૈયારી કેવી રીતે કરવી એ બાબતે માર્ગદર્શન કર્યું હતું. સાથે સાથે જિનલભાઈએ પણ આ બાબતે માર્ગદર્શન કરીને પરીક્ષાની તૈયારીઓને આખરી ઓપ કેવી રીતે આપી શકાય અને કેવી રીતે આગળ વધી શકાય એ બાબતે એમણે માહિતી આપી હતી.
લાઇબ્રેરી ખાતે આજે વિદ્યાર્થીઓ માટે જે એના લાઇબ્રેરીના જે મેનેજમેન્ટ કરતા જે છે રાકેશ રાય સાહેબ, બીજા સાહેબ જે છે, એ લોકોએ જુદી જુદી બુક્સો મંગાવી હતી સ્પર્ધાત્મક પરીક્ષાની અને જેનું આજે બધા વિદ્યાર્થીઓને વિતરણ કર્યું છે. અને લાઇબ્રેરી ખાતે હવે ટૂંક સમયમાં જે સ્પર્ધાત્મક પરીક્ષાના ક્લાસ શરૂ થવા જઈ રહ્યા છે, એના માટે બધા જ વિદ્યાર્થીઓ આ લાઇબ્રેરીમાં આવે, અહીંયા સ્પર્ધાત્મક પરીક્ષાના ક્લાસની પણ તૈયારી કરે, સાથે સાથે સંપૂર્ણ રીતે લાઇબ્રેરીનો પણ ઉપયોગ કરે. કારણ કે આજે મારી દ્રષ્ટિએ જ્યાં પણ આખા વલસાડ જિલ્લામાં જોઈએ, હું લગભગ બધી લાઇબ્રેરીમાં ગયો છું, એમાં સૌથી બેસ્ટમાં બેસ્ટ લાઇબ્રેરી મને આ જોવા મળે, કારણ કે આખી એસી છે, સેન્ટ્રલ એસી બનાવેલી છે, બુક્સોની સરસ સુવિધા છે, અંદર બેઠકની સરસ સુવિધા છે. અને અહીંયા જે પણ વ્યક્તિએ જે પણ આખું આખું આયોજન કર્યું છે લાઇબ્રેરી, અને એ પણ એક નાના સરીગામ જેવી જગ્યાએ. જો હું પારડીથી આવું છું, પણ પારડી કક્ષાએ પણ, તાલુકા કક્ષાએ પણ એક સારી લાઇબ્રેરી નથી, જ્યારે ગામ ગ્રામ કક્ષાએ આટલી સરસ સુવિધાવાળી લાઇબ્રેરી બનાવી એ બહુ અદ્ભુત અને અકલ્પનીય કાર્ય છે.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S twenty four news, Sarigam.